પ્રયોગ શાસ્ત્રની અંદર દરેક બાબતની પૂજા વર્ણન થયું છે. ગણેશજીની પૂજા, હનુમાનજીની પૂજા, રામજીની પૂજા, માતાજીની પૂજા, ભગવાનની પૂજા. પણ આ બીજી પૂજા જે છે ને, એને પ્રયોગ પૂજામાં કહેવામાં આવે છે.
પિયુષભાઈ દાદાને ફોન લાગ્યો મેં હા એમને તો.
અને શું તમને રાત્રિ વર્ણન એવું કર્યું કે પહેલી વાત વિષય જે ધારણ કરે છે કે પાલન મંથન વાસુકી નામના નાગ છે. હવે યાદ રાખજો, હવે કંઈક શબ્દ થાય તો યાદ રાખવાનું, કારણ કે આ જરૂરી છે. ભગવાન શિવે ગળાની અંદર જે સર્પને ધારણ કર્યા છે એ ખરેખર વાસુકી નામના સર્પ છે અને ભગવાન નારાયણ જેના ઉપર વિરાજમાન છે એ શેષ નામના નાગ. નાગના પ્રકારની વાસુકી નામના નાગનું મેકડું બનાવવામાં આવ્યું અને વાસુકી નામના નાગે રજૂઆત કરી કે ભાઈ, સમુદ્ર મંથન થાય એ વખતે મારા અને એને સહન કરવાની તાકાત જેનામાં હોય એ તમે પૂંછ બાજુ રહેજો, નકર તમે પૂંછ બાજુ જતા રહેજો. આ પહેલો પ્રોટોકોલ કે અમૃત પહેલા નીકળી જવાનું છે અને પછી ઝેર નીકળશે. એટલે બધાને ખબર હતી કે અમૃત પીધું એ અમર થઈ ગયા અને ઝેર પીશે એ જતા રહેવાના, પણ અમૃત પીને જે ઝેર પીવે એને વાંધો નહીં આવે. એના બદલે ભૂલ એવી થઈ ગઈ કે અમૃતના પહેલા ઝેર નીકળી ગયું. હે? હા, તમે પરદેશમાં રહેતા હો અને તમને તમારા ગામની કોઈક બેનપણી મળી જાય અથવા તો ખાલી ગામનું નામ પડે તો એ શું કહો, ઓહો, અમારા પિયર બાજુના છે આ તો, બેનો કહે છે ને, હે? અને ભાઈઓ સીધો સંબંધ રાખે, ઓહો, તો તમે અમારા હાડુ ભાઈ થી હાલા ડાયરેક્ટ. પણ છતાંય બરોબર છે, એમ સમુદ્ર મંથનની અંદરથી જેટલી વસ્તુઓ નીકળી એ તમામ લક્ષ્મીજીના પિયરિયા તરીકે ગણાય છે, કારણ કે સમુદ્ર છે ને એ ભગવત નામના હાથી નીકળ્યા ત્યારે ઇન્દ્રએ એની માંગણી કરી, પણ દેવોએ, દાનવોએ, શુક્રાચાર્યથી લઈને તમામે એને જોયું કે લાયક છે તો જ એને આપો, લાયકાત હતી એટલે સોંપ્યો. અને ત્યાર પછી કામધેનુ નામની ગાય નીકળી છે, 14 પ્રકારના રત્ન નીકળ્યા છે, કલ્પવૃક્ષ નીકળ્યું. કલ્પવૃક્ષ એટલે શું છે? તો કે એ વૃક્ષની નીચે બેસી અને તમે જે કલ્પના કરો ને તમને પ્રાપ્ત થઈ જાય, એ કલ્પવૃક્ષ છે. હે? તમામ પ્રકાર સ્વયં ધન્વંતરી ભગવાન આ કળશને લઈ અને નીકળ્યા. અને જ્યારે ધન્વંતરી ભગવાન આ કળશને લઈ અને નીકળ્યા છે ત્યારે દરેકને ખબર પડી ગઈ કે હવે જે નીકળ્યો ને એ ખરેખર અમૃત છે. પણ જીવનનો નિયમ છે કે હંમેશા અમૃત નીકળે ને એ પહેલા ઝેર હોય છે. મેં પહેલા આગળ કીધું ને કે સંઘર્ષ છે ને એને સુખ છે, સંઘર્ષ નથી એને સુખ નથી. એમ કાળકૂટ નામનું ઝેર પહેલું નીકળ્યું એટલે બધા એક બાજુ જતા રહ્યા.
અને એને ધારણ કરવા માટે તમે જુઓ, મહાદેવે તૈયારી અમૃત પીવાની ન બતાવી, પણ મહાદેવે તૈયારી ઝેર પીવાની બતાવી, કારણ કે એને ખબર હતી કે આ ઓજરી પચાવવાની મારી એકની જોડે જ છે, બાકી કોઈ જોડે આ સત્તા નથી. એટલા માટે થઈને પંચભૂત કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આવું ત્યારે કહેવામાં આવ્યું કે સ્વયં કાળ જેવો કાળ આવી અને ઊભો ત્યારે રહી જાય જ્યારે મહાદેવ જોડે ઊભા હોય. હે? અને સ્વયં મહાદેવે ઝેરને ગ્રહણ કર્યું, કારણ કે એની ઓજરી હતી. પણ છતાંય તમે જુઓ, નિયતિને મંજૂર નતું, નથી કોગળો કરીને બહાર કાઢ્યું કે નથી ઘૂંટડો કરીને અંદર ઉતાર્યું, પોતાના કંઠમાં રાખ્યા અને ભગવાન શિવ નીલકંઠ તરીકે જગતમાં જાહેર થયા. હે? પણ એ જગતમાં જાહેર થયા ને એ પહેલાની બાબતમાં જોઈએ તો કાળકૂટ નામનું ઝેર નીકળ્યું. દેવો દાનવોએ તમામે પ્રાર્થના કરી, કારણ કે મહાદેવને વાલા દવલા નથી. તમે જુઓ, એની સભામાં બધા હરખા, કોઈને વેરો આંતરો નહીં. અસુર તપસ્યા કરે તો એને દેવો જેવું.
હરે ઓમ માત્રાયુધં જમદગ્નેઃ કસ્યપસ્યત્રાયુધં જગદેવે ધુદ્રાયુધં તન્નો અદુરાયુધં વા.
શ્રદ્ધા મેઘાય સબર્ણા વિદ્યાવૃત્તિ ફલમ લભમ તેજમાયુષ્યમારોગ્ય
દેહિ મે હવ્યવાહન.
ઋષિભાઈ, થાળ તૈયાર હોય તો કોઈને કહેજો એટલે થાળ અહીંયા મોકલાવી દે. થાળ.
દરેક યજમાન પોતપોતાની જગ્યાએ બિરાજમાન થઈ જઈશું. પોતાનું આસન સ્વીકારીશું.
આગળ આવીને તમારે હોમી દેવાની છે. બસ, તમારી જે સોપારી છે આગળ આવીને હોમી દો.
સહ યજમાનો
પાછળ બેઠા યજમાનો બધા આગળ સોપારી હોમી દેવાની કુંડની.
પોતાના ઘરમાં